હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ રૂ જેવા પોચા અને શાકભાજીથી ભરપૂર એવા વેજીટેબલ્સ muthiya. બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. સવારનો નાસ્તામાં કે પછી બપોરે, સાંજે કે બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીઓના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અત્યારે જે શાકભાજી સિઝનમાં અવેલેબલ હોય તે પ્રમાણે શાકભાજી લેવાના અને આમાં શાકભાજીનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ આપણે ઓછું રાખીશું. તો એક કપ જેટલી ઝીણી કટ કરેલી કોબીજ, સાથે એક કપ જેટલો ગાજર ઝીણું કટ કરેલું અને ઝીણી કટ કરેલી દૂધી, સાથે લીલા ધાણા અને ઝીણું ચોપ કરેલું લસણ અને આ રીતે મરચાંના ટુકડા પણ કરી લીધા છે. અને એક બંચ પાલકને લીધો છે વજનમાં બસો ગ્રામ અને સાથે એક લીંબુનો રસ આપણે એડ કરીશું. હવે લોટનું પણ માપ જોઈ લઈએ. તો તેના માટે એક કપ બાજરીનો લોટ, સાથે એક કપ ઘઉંનો કરકરો લોટ જે આપણે ભાખરીમાં વાપરતા હોય તે. જો એ ના હોય તો તમે રેગ્યુલર રોટલીનો લોટ આવે તે પણ લઈ શકો છો. અને બે સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. તો હવે એક બાઉલમાં એક કપ બાજરીનો લોટ અને જો બાજરીનો લોટ પણ ના હોય તો તમે આપણે જે ઢોકળા પ્રીમિક્સ ઘરે બનાવતા હોય એ પણ એડ કરી શકો છો. સાથે બે સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે તેમાં આપણે ઝીણા કટ કરેલા શાકભાજી છે તે એડ કરીશું. આમાં જેમ શાકભાજીનું પ્રમાણ વધારે હશે એમ muthiya છે એકદમ સોફ્ટ એવા બનશે. તો હવે ઝીણી કટ કરેલી કોબીજ, સાથે ગાજર અને આમાં તમારે કોઈ પણ શાકભાજી અવેલેબલ હોય ઘરમાં તે તમે એડ કરી શકો છો. હવે તેમાં મેં આઠથી દસ લસણની કળી અને બે મરચાંને આ રીતે ક્રશ કરી લીધા છે તે એડ કરીશું. અને મરચાંની તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે એડ કરવાના. સાથે આપણે થોડા એમાં લીલા ધાણા એડ કરીશું અને કસૂરી મેથીને આ રીતે હાથેથી મસળીને એડ કરી દઈએ. જો તમારી પાસે લીલી મેથી હોય તો પણ તમે એડ કરી શકો છો. અને હવે આપણે આમાં પાલક અત્યારે નહીં એડ કરીએ, પાલકને આપણે સાઈડમાં રાખીશું અને લોટની કણક બાંધી લઈએ પછી જ પાલક એડ કરીશું. તો હવે તેમાં અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન લાલ મરચું પાવડર, એક સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે એક પિંચ જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને બે મોટી સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ. જો લોટની જરૂર પડે તો થોડો એડ કરવાનો અને પહેલેથી વધારે નથી ઉમેરવાનો, જો જરૂર પડે તો જ એડ કરવાનો છે. હવે આપણે તેમાં એક સ્પૂન જેટલું દહીં એડ કરીશું. દહીં એડ કરવાથી muthiya એકદમ સોફ્ટ એવા બને છે. અને આપણે આ muthiya બનાવીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, શાકભાજી છે એ સાવ ઝીણું કટ નહીં કરીએ, થોડું મીડિયમ એવું રાખીશું. જો મીડિયમ એવું શાકભાજી આપણે કટ કરીશું તો તેમાંથી પાણી ઓછું રિલીઝ થશે, એટલે લોટ ઓછો એડ કરવો પડશે અને શાકભાજી વધારે રહેશે. તો હવે આપણે પાલક ઝીણું કટ કરીને રાખ્યું હતું તે પણ એડ કરી દઈએ. અને હવે આપણે લોટને છે તે મસળશું નહીં અને એકદમ હળવા હાથે મિક્સ કરી દઈએ. જો વધારે મસળશું તો પાલકના લીધે લોટ છે તે થોડો ચીકણો થઈ જશે, એટલા માટે એકદમ હળવા હાથે આપણે બધું મિક્સ કરી દઈએ.
અને જો બાળકો લીલા શાકભાજી ન ખાતા હોય તો તમે આ રીતે મુઠિયા બનાવીને આપો તો તે જરૂરથી ખાશે, તેને ખબર પણ નહીં પડે. તો હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તેમાં અડધી સ્પૂન બેકિંગ સોડા એડ કરીશું, સાથે એક લીંબુનો રસ એડ કરીશું. બેકિંગ સોડા આપણે જે ભજીયામાં કે રેગ્યુલર વાપરતા હોય તે લીધા છે. હવે બધું સારી રીતે ફરી મિક્સ કરી એકદમ હળવા હાથે જ મિક્સ કરવાનું છે અને આપણે તેને હળવા હાથે મિક્સ કરી લઈએ. અને આપણે તેમાં પાલક એડ કર્યું છે એટલે બહુ મસળવાનું નથી, જો વધારે મસળશું તો મુઠિયા છે તે પણ ચીકણા થઈ જશે. તો આ રીતે મુઠિયાનો લોટ પણ બંધાઈ ગયો છે અને પાણીની પણ બિલકુલ જરૂર નથી પડી. તો આ રીતે મેં સ્ટીમરની પ્લેટ લીધી છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. અને મારી પાસે સ્ટીમર છે એટલે મેં તે લીધી છે, પણ જો તમારી પાસે ના હોય તો તમે ભાત વસાવીએ એ કાણાવાળું વાસણ હોય એને પણ તમે ગ્રીસ કરીને મુઠિયા બનાવી શકો છો. તો આ રીતે પ્લેટ છે તે ગ્રીસ થઈ ગઈ છે અને લોટમાંથી પાતળા પાતળા મુઠિયા વાળી લઈશું. તો આ રીતે બંને હાથેથી મુઠિયાને આપણે સ્મૂથ કરી લઈશું અને વધારે જાડા નહીં અને વધારે પતલા પણ નહીં, એ રીતે એકદમ મીડિયમ એવા રાખીશું એટલે તેને કૂક થતાં પણ નહીં વાર લાગે અને ઝડપથી કૂક પણ થઈ જશે. તો આ જ રીતે આપણે બધા મુઠિયા વાળી લેવાના છે. તો આ મુઠિયા મેં પરફેક્ટ માપથી બનાવ્યા છે એટલે લોટની કે પાણીની પણ જરૂર નથી પડી. પણ ડિપેન્ડ કે તમારા શાકભાજીમાં પાણીનું પ્રમાણ વધારે હોય તો એક બે સ્પૂન લોટની વધારે પણ જરૂર પડે અને એક બે સ્પૂન ઓછા લોટની પણ જરૂર પડે. તો હવે આ જ રીતે આપણે બધા મુઠિયા છે તે વાળી લેવાના છે. અને આ મુઠિયા છે એક પ્લેટમાં નહીં છે એટલે હું બે પ્લેટમાં એડ કરું છું, પણ આપણે બંને પ્લેટના મુઠિયા છે તે સાથે સ્ટીમ કરીશું. તો સાથે મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે. જો ઢોકળિયામાં આ રીતે પાણી ગરમ થઈ જાય અને થોડું ઉકળવા લાગે એટલે તેમાં મુઠિયાની પ્લેટ મૂકીશું. પણ આપણે એક સાથે બે મુઠિયાની પ્લેટ સ્ટીમ કરવાની છે એટલા માટે હું આ રિંગ મૂકી તેના પર બંને પ્લેટ ગોઠવી સ્ટીમરનું ઢાંકણ બંધ કરી વીસથી પચીસ મિનિટ જેવું થવા દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો વીસથી પચીસ મિનિટમાં મુઠિયા છે સારા એવા સ્ટીમ થઈ જશે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે નાઈફથી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાઈફ એકદમ ક્લીન એવી દેખાઈ આવે છે. તો નાઈફ આ રીતે ક્લીન એવી દેખાઈ આવે. તો મુઠિયા છે એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો પ્લેટ છે તે બહાર લઈ બીજી પ્લેટ પણ આપણે ચેક કરી લઈએ. તો તેમાં પણ મુઠિયા સારા એવા સ્ટીમ થઈ ગયા છે. તો મુઠિયાની બંને પ્લેટ બહાર કાઢી હલકા એવા ઠંડા થવા દીધા, એટલે હું ઇઝીલીથી એને અડી શકું એટલે મેં થોડા ઠંડા થવા દીધા. અને હવે મુઠિયાને આપણે આ રીતે હાથેથી સેપરેટ કરી લઈશું. જો તમારે નાના મોટા જેવા પીસ રાખવા હોય તે પ્રમાણે રાખવાના અને આપણે તેના ટુકડા કરી તેનો વઘાર કરીશું. પણ જો તમારે આમ જ ખાવા હોય તો પણ એટલા ટેસ્ટી એવા લાગે છે અને વઘાર કરવાની પણ જરૂર ના પડે. અને ગરમા ગરમ આને તમે આમને ખાશો તો ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. આપણે એમાં શાકભાજી વધારે અને લોટનું પ્રમાણ ઓછું રાખ્યું છે એટલા માટે ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે.
તો નાના નાના આ રીતે બાઇટ સાઇઝના ટુકડા મેં કરી લીધા. તો વઘારમાં પણ સારા લાગશે આ રીતે નાના નાના ટુકડા કરીશું તો. અને જો બાળકોને તમે લંચ બોક્સમાં આપશો તો તેને ખાતા પણ ફાવશે. અને આ મુઠિયા તમારે વઘાર કર્યા વગર ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. જો તમે ડાયટ કરતા હો કે તમારે ઓછું તેલ વાપરવું હોય તો તમે એ રીતે પણ ખાઈ શકો છો. હવે પેનમાં મેં ત્રણ સ્પૂન જેવું તેલ એડ કરી તેમાં અડધી સ્પૂન રાઈ એડ કરી છે. રાઈ થોડી આ રીતે ફૂટવા લાગે એટલે તેમાં આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. સાથે બે લીલા મરચાંના ટુકડા અને લીમડાના પાન લીધા છે તે એડ કરીશું અને એક મિનિટ જેવું સાતળી તેમાં બે સ્પૂન તલ એડ કરીશું અને આમાં તલનો સ્વાદ ખૂબ જ સારો એવો લાગે છે. હવે અડધી મિનિટ જેવું સાતળી તેમાં આપણે કટ કરેલા muthiya એડ કરીશું. અને આ વઘારમાં મેં મોળી વેરાયટીના મરચાં લીધા છે, પણ જો તમારે વધારે તીખા ખાવા હોય તો તમે તીખા પણ લઈ શકો છો. muthiya છે તે બધા એડ કરી દઈએ અને મુઠિયાને એકદમ સારી રીતે સાતળી લેવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ જેવું સાતળીશું અને હલકું એવું મુઠિયામાં કોટિંગ આવી જાય ત્યાં સુધી તેને સાતળી લેવાના. તો આ રીતે muthiya છે તે સતળાઈ જાય એટલે તેમાં આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું. તો muthiya સર્વ કરવા માટે રેડી છે. અને જો તમારે અગાઉથી muthiya સ્ટીમ કરીને રાખવાના અને જ્યારે સર્વ કરવા હોય ત્યારે તેનો વઘાર કરવો હોય તો પણ કરી શકાય. તો તેને તમે ગરમા ગરમ સર્વ પણ કરી શકો છો. તો આ રીતે મિક્સ વેજીટેબલ muthiya તમે જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવશે, એટલા ટેસ્ટી એવા બને છે. અને તમે ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અને એકલા પણ ખાઈ શકો છો, એટલા ટેસ્ટી એવા બને છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.